દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણી નરેન્દ્રભાઈ જે રીતે એકતા નગર સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે જ્યાંથી આજે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર સાહેબ એમને પુષ્પાંજલિ કરી એકતા પરેડ કરી અને રાજ્યના વિકાસને લગતા વિવિધ પ્રકલ્પો જેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે એવા પ્રસંગે અમે પણ અહીંયા રાજકોટના અમારું જિલ્લાનું વહીવટી તંત્ર અમારા જિલ્લાના સંગઠનના માન્ય પ્રમુખશ્રીને સૌ અમારા સન્માનની ધારાસભ્યો અમારા સન્માનની સાંસદો જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના પ્રમુખ અને પ્રતિનિધિઓ અને શહેરના પ્રતિષ્ઠિત સૌ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં અમે આજે અહીંયા બહુમાળીની બાજુમાં ચોકમાં જ્યાં સરદાર સાહેબનું સ્ટેચ્યુ છે ત્યાં અમે સૌએ સાથે મળીને પુષ્પમાલા અર્પિત કરીને સાથે રન ફોર યુનિટી એટલે એક એકતાના પ્રતિકના ભાવરૂપે અમે અહીંયા રેસ કોર્સ પૂરા રિંગ રોડ ઉપર સૌ આગેવાનો અને સંગઠનના અને અધિકારી પદાધિકારીની ઉપસ્થિતિમાં એક રેસ કોર્સના રાઉન્ડ મારીને આ અમે એકતાનું પ્રતીક બતાવ્યું છે સરદાર સાહેબ જેમના એકસો ને પચાસમી જન્મજયંતિ એટલે રાષ્ટ્રીય એકતા દિવસ એક ભારત આત્મનિર્ભર ભારત શ્રેષ્ઠ ભારત એના એક પરિકલ્પના સંકલ્પના સાથે અમે સૌએ અહીંયા સાથે એકતા અખંડિતતા અને સુરક્ષા કાયમ બની રહે એના સૌએ સાથે સામૂહિક શપથ લીધા અને આજે જ્યારે દેશના પ્રધાનમંત્રી ખાસ કરીને ગુજરાતમાંથી જ્યારે આપણને સૌને ગુજરાતના પનોતા પુત્ર સરદાર સાહેબ અને પ્રધાનમંત્રી જે સરસ મજાનો પણ સંદેશ અહીંથી એકતાનો આપવા માટે આપણને સૌને ગુજરાતમાં ઉપસ્થિત થયા છે ત્યારે હું પણ એમને વંદન કરું છું અને મેં સૌ આજના આ રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારના સૌ સન્માનની આગેવાનોનો હું હૃદયથી આભાર માનું છું આમ તો મેં બે દિવસ પહેલાં ટેલિફોનિક બધાની સાથે સંપર્ક કર્યો તો આજે મારા વિસ્તારમાં દરેક ગામમાં મોટાભાગના ગામડામાં હું જવાનું છું વરસાદને કારણે સ્વાભાવિક મગફળી વિકાસમાં નુકસાન થયું છે એના માટે જે કંઈ નુકસાનીના સર્વે માટે રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને કૃષિમંત્રી બંને આદેશ આપી દીધો છે વહેલામાં વહેલી તકે બંનેને ટેકનિકલ મુદ્દાઓ ધ્યાનમાં રહી અને જરૂર પડે તો ફિઝિકલી લોકોને મોકલીને ટીમો પણ બનાવી દીધી છે એકાદ શક્ય એટલું એકાદ વીકમાં સર્વે થાય

અમારા સુરેન્દ્રનગર જિલ્લાના અને અમારા બોટાદના જે થોડા ઘણા જે ગેરમાર્ગે દોરાયા હતા અમારા સમાજના લોકો એમને પણ ખ્યાલ આવ્યો કે જેનો મથાળું જ નથી તો તે એની પાછળ ચાલવાથી કોઈ ફાયદો નથી એટલે એમાં કોઈ આપવાળા કે કોઈ મિત્રો ત્યાં ફર્યા કરે એના કોઈ અસર ગુજરાતમાં નથી ખાસ કરીને અમારા સમાજમાં થવાની નથી